નમસ્તે ગુજરાતી મિત્રો, કેમ છો આપ બધા મજામાં ને? આશા રાખું છું કે આપ બધા મજામાં જ હશો. આજે આપણે વાત કરવાના છીએ એક એસબીઆઈની એફડીની, એટલે કે ફિક્સ્ડ ડિપોઝિટની જે યોજના ચાલે છે એના વિશે આપણે વિગતવાર વાત કરવાના છીએ. મિત્રો, યોજનાનું નામ છે Amrit Vristi SBI fixed deposit Yojana. આ યોજનાનો લાભ લેવા માટે પહેલાં તો આપણે એસબીઆઈમાં એક બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. મિત્રો, જો બેંક એકાઉન્ટ ન હોય તો એસબીઆઈની નજીકની બ્રાન્ચમાં આપ ઝીરો બેલેન્સવાળું ખાતું ખોલાવી શકો છો. આ યોજનાની બધી જ પ્રોસેસ બેંક થકીથી થાય છે, એટલે અન્ય કોઈ જગ્યાએ આ યોજનાનું ફોર્મ ભરવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત બેંકે જઈને આ યોજના વિશેની માહિતી મેળવવાની છે. 444 દિવસની ફિક્સ્ડ ડિપોઝિટની એસબીઆઈની આ યોજના છે. તો મિત્રો, આમાં આપણે જેટલા પૈસા મેળવા હોય એટલા મેલી શકીએ છીએ. એ આપણા પૈસાનું 444 દિવસ પછી આપણને આપણા પૈસાનું 7.25% વ્યાજ મળે છે. હવે ક્યારેક એવું બન્યું હોય કે ઇમરજન્સીમાં આ 444 દિવસની જે ફિક્સ ડિપોઝિટ કરી હોય એ પૈસાની જરૂર પડી હોય, તો ત્યારે તમે ગમે ત્યારે મિત્રો આ પૈસા ઉપાડી શકો છો. આ યોજના પૂર્ણ ન થઈ હોય અને એની પહેલાં તમે પૈસા ઉપાડી લ્યો ત્યારે તમને 7.25% વ્યાજ ન મળે, જે નિયમ અનુસાર બેંકનું વ્યાજ દર ચાલતું હોય એ મળવાપાત્ર છે. મિત્રો, પૈસાની બચત કરવા માટે આ એક સારામાં સારી યોજના છે, તો વહેલી તકે આ યોજનામાં ફોર્મ ભરી દો અને થોડા પૈસાની બચત કરો. મિત્રો, આપણે આવી જ ખેતીને લગતી યોજનાઓ, સરકારી યોજનાઓ તેમજ બેંકને લગતી યોજનાઓ અને વગેરેની યોજનાઓ વિશેના વિગતવાર વિડીયો બનાવતા હોઈએ છીએ, તો જેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દો મિત્રો, એટલે જેથી આ યોજનાની દરેકને ખબર પડે અને આ યોજનાનો લાભ લે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો આભાર. ફરીથી મળશું આપણે એક નવી યોજના સાથે, ત્યાં સુધી ધન્યવાદ.